જુનાગઢમાં સગીરાના અપહરણ કરીને દુષ્કર્મ ગુજારવાનો ચોંકાવનારો મામલો સામે આવતા સનસનાટી મચી ગઈ છે ને આ સંબંધમાં પોલીસે 4 ઈસમોની ધરપકડ કરી છે ને ઝડપાયેલા ઈસમોની ઓળખ કરી લેવામાં આવી છે અને આ પહેલા પણ કેટલાકની ધરપકડ કરવામાં આવી હતી અને ગત શુક્રવારે સગીરા ઉપર દુષ્કર્મ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને 14 ઈસમો દ્વારા દુષ્કર્મ કર્યાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી અને સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ હતી અને એ ડિવિઝન પોલીસ મથકમાંથી સગીરાનું અપહરણ થયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી અને મિત્રતાનો લાભ ઉઠાવીને આ કમકમાટીભરી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને પહેલા મિત્ર અને ત્યારબાદ તેના મિત્રોએ પણ દુષ્કર્મ કર્યાની ઘટના નોંધાઈ છે અને પોલીસે સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરી છે.